S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ભાજપની હેટ્રિક રોકનાર જાંબાઝ Geniben Thakor કોણ છે? લોકસભાની ચૂંટણીમાં 26 બેઠકો જીતી હેટ્રિક કરવાની ભાજપની ઈચ્છા અધૂરી રહી ગઈ છે. 26 પૈકી 26 બેઠકો જીતવાના ભાજપના સપના ચકનાચૂર કરનાર જુઝારુ મહિલા નેતા Geniben Thakor વાવ બેઠકના વર્તમાન ધારાસભ્ય છે. શિક્ષિત યુવા હોય કે પછી ખેડૂત હોય, સ્થાનિક સમસ્યા, પ્રજાલક્ષી કામો માટે સતત સરકારી તંત્ર સામે આક્રમકતા સાથે લડતા Geniben Thakor બનાસકાંઠામાં જમીનના નેતા તરીકેની છાપ ધરાવે છે. કોંગ્રેસના બેંક ખાતા ફ્રીઝ કરાયા હોવા છતાં પણ મતદારો પાસેથી ફંડ ઉઘરાવીને ગેનીબેને ભાજપ સામે જોરદાર ચૂંટણી જંગ ખેલ્યો હતો. એટલું જ નહીં, મની મશીન અને મસલ્સ પાવર સામે પણ ગેનીબેને ભાજપને ચૂંટણીના મેદાને મહાત આપી છે. ગેનીબેન ઠાકોરે છેલ્લી બે ટર્મથી વાવ બેઠક પર ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવે છે. ભાજપના ગઢમાં ગાબડું પાડીને વર્તમાન ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે હવે સાંસદ બન્યા છે. આ જોતા જ વાવ વિધાનસભાની બેઠક ખાલી પડશે, તે જોતા આગામી દિવસોમાં ફરી પેટા ચૂંટણી આવશે. બનાસકાંઠા બેઠક પર કોંગ્રેસના ધારાસભ્ય Geniben Thakor ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીને કાંટેકી ટક્કર આપી હતી. ચૂંટણી ફોર્મ ભર્યું તે પછી રેલીમાં જનમેદની ઉમટી ત્યારથી જ રાજકીય પંડિતો આકલન કર્યું હતું કે બનાસકાંઠાની બેઠક પર પરિણામોમાં મોટો ઉલટફેર થઈ શકે છે. આ વાત ચૂંટણી પરિણામોના દિવસે સાચી ઠરી. મતગણતરીની છેક છેલ્લી મિનિટો સુધી ઉતાર ચઢાવ જોવા મળ્યો હતો. આખરે ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીને હારનો સામનો કરવો પડ્યો હતો. બનાસકાંઠા બેઠકની હારે ભાજપની પ્રદેશ નેતાગીરીને ચિંતિત કરી દીધી છે, કેમ કે ભાજપની હેટ્રિક કરતા અટક્યું છે. આ વખતે ભાજપને બનાસકાંઠામાં ચૌધરીવાદ નડ્યો હતો. આ જોતા ઠાકોર સહિત અન્ય ઇતર કોમો એકજૂથ થઈને મતદાન કરતા આ પરિણામ આવ્યું હોય તેવું ચર્ચાય છે.
હું બનાસકાંઠાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું. આવનાર સમયની અંદર જે જનતાને અમે જે વાયદા આપ્યા છે અને અમે કહ્યું તો એક ગરીબ દીકરી તરીકે મેં મામેરું માગ્યું અને એક મામેરું મારું જ્યારે બનાસકાંઠાની જનતાએ સમગ્ર Gujarat માં એક સીટ આપીને ભર્યું છે, ત્યારે હું સમગ્ર બનાસકાંઠાના મતદારોનો બધાનો હૃદયપૂર્વક આભાર.
બનાસ ડેરીનું નેટવર્ક અને પશુપાલકો પર ગેનીબેન ઠાકોરની જીતને રોકી શક્યા ન હતા. ભાજપની પેજ કમિટી, પેજ પ્રમુખ કાગળ પર જ રહી ગયા હતા. આમ બનાસકાંઠા કી બેટી ગેનીબેન ઠાકોર એકલા હાથે ભાજપનું ક્લીન સ્વીપનું સપનું રોળી નાખ્યું હતું. આ જીતને પગલે બનાસકાંઠામાં નવા રાજકીય સમીકરણોની રચાય તેવી સંજોગ છે. ગેનીબેન એકદમ સરળ છતાં કોઈ પણ પ્રજાકીય પ્રશ્નને ઉકેલવામાં કોઈ પણ સરકારી ઓફિસ હોય ત્યાં પણ જનૂનતાપૂર્વક રજૂઆત કરવા સાથે આવે, સાથે જ એ પ્રશ્નનું નિરાકરણ ન થાય ત્યાં સુધી પણ તેને ફોલોઅપ લઈ અને આગળ વધી તેનું પરિણામ ન આવે ત્યાં સુધી તેઓ હંમેશા લડતા રહ્યા છે. પ્રજામાં પણ તેઓ પોતાની તળપદી ભાષાની સાથે અને લોકો સાથે ભળીને, લોકોની સાથે જ બેસીને વાતોચીતો કરી તેમના જ પ્રશ્નોને તેમની જ ભાષામાં સરળતાથી ઉકેલવામાં હંમેશા મદદરૂપ રહ્યા છે. આવા ગેનીબેને આ વખતે કોંગ્રેસને એક નવજીવન બક્ષી દીધું છે. 26 બેઠકો, ભાજપની 26માંથી 26 બેઠકોનું સ્વપ્ન રોળી નાખ્યું છે. 26માંથી 26 બેઠકો 5 લાખ માર્જિનથી મેળવવાના ભાજપના લક્ષ્યનું સુરસુર્યું બનાવી દીધું. આમ બનાસની બેન ગેનીબેને ભાજપના ક્લીન સ્વીપના સપનાને રોળી નાખ્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.